બોપોરે બે એક વાગ્યાના અરસામાં પત્નીનો ફોન આવ્યો હતો અને પાંચ વર્ષ પુત્રી ફુગ્ગા લેવાનું કહી બોપોરે બાર એક વાગે ઘરેથી નીકળ્યા બાદ રહસ્યમય રીતે ગુમ થઈ ગઈ હોવાની જણાવતા આ યુવાન તેના સાળા સાથે સોસાયટીમાં દોડ્યા હતા નજીકના એક પાનના ગલ્લાવાળાને પૂછતા બપોરે એક વાગે એક યુવાન આ વાડકીને લઈ વડાપા મપાવા લઈ ગયો હોવાનું અને એક કારખાન તરફ ગયો હોવાનું જણાવતા બંને તે તરફ ગયા હતા બાળકી ગુમ થયાની વાત પ્રસરતા મહોલના કેટલાક લોકો પણ તેમની સાથે જોડા હતા માવડી નગરમાં એક કારખાના પાસે પહોંચ્યા

અને સરભરા કરી પોલીસ ને જાણ કરતા સથાણા પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પટેલ ત્યાં દોડી ગયા હતા અને હવસખોર મિથિલેશ રાજુ શાહની ધરપકડ કરી હતી આ શખ્સ માવતી નગરમાં હતો અને બાળકીને ઘર બહાર એકલી જોતા નિયત બગડતા તેનું અપહરણ કરી ગયાનો સ્વીકાર હતો સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનના લસકાણા વિસ્તારમાં મારુતિનગર કરીને વિભાગ આવેલો છે એ વિસ્તારમાં મજૂરી કામ માટે કેટલા ઘણા બધા લોકો રહે છે જેમાં ફરિયાદી છે એ પણ ત્યાં એ વિસ્તારમાં રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે સોળ તારીખે બપોરના બાર વાગે એમની પાંચ વર્ષની દીકરી જે છે એ એની મમ્મી પાસેથી પૈસા લઈને બહાર ગઈ કે મારે ફુગ્ગા લેવા છે એ પછી જ્યારે બહાર ગઈ ત્યારે આ જે આરોપી છે એ એ છોકરીને લલચાઈ ફોસલાઈ અને કે ચાલ હું તને વડાપાઉં ખવડાવું એમ કે વડાપાઉંની દુકાને લઈ જાય છે અને વડાપાં અપાવે છે અને પછી ત્યાં આગળ જઈને જે ઝાડી મારુતિનગર વિસ્તાર જે છે એમાં જાહેર રોડની બાજુમાં જાહેર જાડી ઝાંખરા હતા એ જાડી ઝાંખરામાં એ છોક દીકરીને લઈ જાય છે અને દીકરી સાથે બદકામ કરવાના ઈરાદે એના કપડાં પણ ઉતારે છે પોતાના કપડાં ઉતારે છે અને એ સમયે એક આપણા જે સાક્ષી છે એને જોઈ લે છે અને છોકરીના મમ્મી પપ્પાને એ બધા ત્યાં શોધતા શોધતા પહોંચી જાય છે તો એ દીકરીને આવી રીતે એ એ દીકરીને જોઈને બચાવી લે છે આરોપી પકડી લીધો છે અને આરોપીને ગઈકાલે અટક કર્યો છે અને એના વિરુદ્ધમાં તમામ પૂરતા પુરાવા લઈ અને આ ગુનામાં ચાર્જશીટ કરવાની ઝડપ જલ્દીમાં જલ્દી ચાર્જશીટ થઈ જાય એ માટે મહેનત કરી રહી છે પોલીસ